પંચવટીચોકમાંમહિલાપોલીસપુત્રનીગળુંકાપી નિર્મમહત્યાકરનાર 3 આરોપીઓનુપોલીસે બનાવ અંગેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પંચવટી ચોકમાં કેવલભાઈ દિલીપભાઈ આહિરનું ગળું કાપી નાખી છરીના ઘા ઝીકી હત્યા કરી હોવાની ઘોઘારોડ પોલીસ મથક ખાતે મૃતકની માતા રેખાબેન દિલીપભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આરોપી ભરતભાઈ ખીમાભાઈ સાટિયા, ભાર્ગવભાઈ ઉર્ફે ભરત પાતાભાઈ સાટિયા અને અર્જુનભાઈ લક્ષ્મણભાઈ સાટિયાને ઝડપી લીધા હતા. બાદ પોલીસે હત્યાના સ્થળ ઉપર ત્રણેય આરોપીઓને લઈ જઈ બનાવ અંગેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
રાકેશભાઈ બોલાય.
હત્યામાં સામેલ ત્રણ ઈસમો છે કે તેનું બી ડિવિઝન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. 3 દિવસ પહેલા કેવલ વાઘોસી નામના કે આ હત્યાની જે ઘટના છે તે ભૂતકાળમાં થયેલી હત્યાનો બદલો લેવા માટે કરવામાં આવી હોવાના જે સમાચાર છે તે મળી રહ્યા છે. આ જે ત્રણ ઈસમો છે જેમાંથી જે મુખ્ય સાટિયા અને અર્જુન સાટિયા, આ જે ત્રણ યુવકો છે કે જેમના દ્વારા આજે હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે કે જ્યાં બી ડિવિઝનમાં ફરજ બજાવતા મહિલા એએસઆઈના પુત્ર કેવલ વાઘોસી નામના જે યુવક છે તેમની હત્યા કરવામાં આવી હતી. હાલ આજે ત્રણેય ઈસમો છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જોકે તે સમયે હત્યા બની હતી ત્યારે કેવલ વાઘોસી નામના જે યુવક છે કે તે એ સમયે રેકી કરીને આવેલા આ જે ત્રણ ઈસમો છે કે જેમનું હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, તે ઈસમોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને સ્થળ ઉપર જ કેવલ વાઘોસી નામનો જે યુવક છે તેમની હત્યા કરી હતી. સમગ્ર ઘટનાની અંદર કરવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. કેવી રીતના આજે હત્યાની ઘટના છે તેમને અંજામ આપવામાં આવ્યો હતો.
ભાર્ગવ સાટિયા જે ત્રણ આરોપી છે તે પોલીસ તેને ઝડપી લીધા છે અને હાલ જે આ ઘટના સ્થળ જે બન્યો છે ભાવનગર શહેરનું જે સુભાષનગર જે વિસ્તાર છે ત્યાં જે પંચવટી ચોક નજીક આજે કેવલ નામ
દીકરા કેવલ વાઘોસી છે તેમની હત્યા કરવામાં આવી હતી. સમાજની અંદર આ પ્રકારે ઘટનાની ભાવના સાથે.
અંજામ આપવામાં આવ્યો હતો. જે
આપી હતી અને ફોર વ્હીલર કાર જ્યારે તેની લેવા આવ્યો હતો ત્યારે આ ત્રણ જેટલા જે આરોપીઓ છે તેની દ્વારા તેની ઘાતકી કરી દેવામાં આવી હતી.
પછી અમે વચ્ચે આવશું.
કઈ રીતે બદલો લેવામાં આવ્યો છે?
આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. 2018ની અંદર કરશન સાટિયા નામના જે એસપી છે કે જેમની
તેને જોવા માટે ઉતરી પડ્યો છે, પણ પોલીસે પણ મુશ્કેલાટ અહીંયા બંદોબસ્ત રાખી દીધો છે, જેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ જે છે તે અહીંયા ના બને. જે બે તેને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે અને આજે સમગ્ર જે વિસ્તાર છે, ધમધમતો આ જે વિસ્તાર છે તેમાં સરા જાહેર હત્યા કરી દેવામાં આવી હતી. બંને તરફના રસ્તા પણ અત્યારે
એ સમયે આજે જે ઘટના હતી તેમાં આજે મૃતકના ભાઈઓ છે, 2018માં જે કરશનના ભાઈઓ છે તેમના દ્વારા આજે કેવલ વાઘોતી છે તેમની હત્યા કરવામાં આવી હતી. જે કરશન સાટિયા છે તેમના ભાઈ અર્જુન સાટિયા
ફરજ બજાવી રહ્યા છે અને જ્યાં તેના જ વિસ્તારમાં તે જ્યાં ફરજ બજાવે છે તે જ તેના જે દીકરાઓ જે છે કેવલ તેમની હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી.
ગુનાને અંજામ આપ્યો હતો અને આ સ્થળ ઉપર પોલીસે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી.
સમગ્ર અઠીસી ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, નવજીવન ન્યૂઝ, ભાવનગર. આજે કેવલ છે તેનો જે મિત્ર જે છે તેની સાથે તેની જે કાર છે તે લેવા માટે આવ્યો હતો, પરંતુ ત્યારે જ જે ત્રણ જેટલા આરોપીઓ છે તે પહેલેથી જ નજર રાખીને બેઠા હતા ઉપર અને આની તેની સરા જાહેર ઘાતકી હત્યા કરી દેવામાં આવતા સમગ્ર ભાવનગરમાં આ જે વિષય છે, જે હત્યાનો જે મામલો છે તે ચકચાર બની ગયો હતો. હાલ જે પોલીસ દ્વારા જે